ના વર્ષની સાયકલ આપવાની થાય તો જૂન બે હજાર ત્રેવીસમાં સાયકલ આપવી પડે એના બદલે પોતાની માનીતી કંપનીઓને ટેન્ડર મળે એટલા માટે જે શરતો નક્કી કરવાની હતી એ શરતો નક્કી કરવામાં વિલંબ થયો સામાજિક ન્યાય અધિકારીતા વિભાગ અને આદિજાતિ વિભાગ તરફથી આ સાયકલો ખરીદવા માટે ગ્રીમકોને ઇન્ડિયન મોકલવામાં આવે લગભગ સાડા ત્રણ લાખ જેટલી સાયકલો ખરીદવાની થાય અને એના માટે જે એજન્સી નક્કી કરવાની હતી એની પ્રોડક્શન કેપેસિટી અચાનક છ લાખ હોવી જોઈએ એવી શરત નક્કી કરવામાં આવે અનેક લોકો દ્વારા વાંધો લેવામાં આવ્યો કે આ છ લાખની કેપેસિટી કરવાથી કોમ્પિટિશન ઘટશે સરકારને ઓછા ભાવે સારી સાયકલ નહીં મળી શકે પણ એમને તો માનીતી કંપનીઓને લાભ આપવો હતો એટલે બધાનો વાંધો વિરોધ ગ્રાહ્ય રાખ્યા સિવાય ટેન્ડર કરવામાં આવે છે ટેન્ડરમાં જે રીતે કંપનીઓ દ્વારા ભાવ ભરાય છે ને એમાં જે એલવન કંપની આવે છે એ એલવન કંપની સાથે નેગોશિએશન થયા પછી જે ગ્રીમકો દ્વારા એનો રિપોર્ટ કરવામાં આવે છે કે એસપીસી એટલે કે પરચેસ કમિટી છે સ્પેશિયલ પરચેસ કમિટી એના દ્વારા નેગોશિએશન દરમિયાન જે બાબતો ધ્યાનમાં આવે છે કે આ એલવન કંપની દ્વારા જે સ્પેસિફિકેશનની જે ગુણવત્તાની સાયકલ રાજસ્થાનમાં ને પશ્ચિમ બંગાળમાં સપ્લાય કરવામાં આવી હતી એ જ સાયકલ ગુજરાતમાં વધારે ભાવથી આપવામાં આવે છે અને એ કમિટીના કહેવા મુજબ એ કંપની દ્વારા રાજસ્થાનમાં જે ભાવ આપ્યા હતા એના કરતાં ગુજરાતમાં પાંચસો સિત્યાસી રૂપિયા પ્રતિ સાયકલ વધારે ભાવ કોટ કરવામાં આવ્યો છે પશ્ચિમ બંગાળમાં જે ભાવ આપવામાં આવ્યા હતા એના એ એના કરતાં ગુજરાતમાં ચારસો ને પચીસ રૂપિયા વધારે ભાવ કોટ કરવામાં આવ્યો છે એટલે ગ્રીમકોને કમિટી એમ કહે છે કે આ નો નેગોસિએશન વખતે એ એલ્વન કંપની દ્વારા ભાવ વધારો કેમ છે એ અંગેનું કોઈ યોગ્ય જસ્ટિફિકેશન આપી શકેલ નથી એટલા માટે આ સાયકલ માટેનું જે ટેન્ડર કરવામાં આવ્યું છે વર્ષ ત્રેવીસ ચોવીસ માટેનું એ રદ કરવું જોઈએ એવો ગ્રીમકો દ્વારા અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ પત્રથી જાણ કરવામાં આવે છે અને ટેન્ડર રદ કરવાની મંજૂરી માગવામાં આવે છે અને ટેન્ડર રદ કર્યા પછી નવી પ્રોસેસ કરવા માટેનું પણ કેવી રીતે રિટેન્ડર કરવું ગ્રીમકો કઈ શરતોથી કરે એની વિગતો સાથે સરકારને જાણ કરવામાં આવે છે પણ સરકારમાં બેઠેલા લોકોને તો માનીતી કંપની જોડે સેટિંગ થઈ ગયું હતું કે એક સાયકલે પાંચસો રૂપિયા વધારે લેવા અને એવી લગભગ એક લાખને સિત્તેર હજાર સાયકલ લેખે ગણે તો લગભગ સાડા આઠ કરોડ રૂપિયા પ્રજાના ટેક્સના વધારાના આ કંપનીને સરકારને તો આપવાતા જ કારણ કે ક્યાંક કમિશન સેટ થઈ ગયું હતું માનીતી કંપની હતી ક્યાંક બોન્ડ આપતી હશે કે ફંડ આપતી હશે એટલા માટે આ ગ્રીમકોની ટેન્ડર રદ કરવાની ભલામણો સ્વીકારવામાં આવતી નથી ત્યાર પછી જ્યારે કંપની દ્વારા સાયકલો ની પૂરતા એટલે કે ઓર્ડર આપીને આપણને સરકારને આપવામાં આવે છે પહોંચાડવામાં આવે છે ત્યારે સરકારની થર્ડ પાર્ટી એજન્સી એટલે ઇક્યુડીસી લેબ છે જે ગાંધીનગર ખાતે આવેલી લેબ દ્વારા એની ચકાસણી કરવામાં આવે છે તો એ લેબના રિપોર્ટમાં આવે છે કે જે સ્પેસિફિકેશન હાઈએસ્ટ સ્ટાન્ડર્ડ હતા એ મુજબની સાયકલ આ સપ્લાય કરવામાં આવી નથી સાયકલની જે ફ્રેમ હોય એ ફ્રેમ હાઈએસ્ટ સ્ટાન્ડર્ડ મુજબની હો છે નહીં એટલે હલકી ગુણવત્તાવાળી સ્પેસિફિકેશનમાં નક્કી થયા કરતાં જુદા સ્પેસિફિકેશનવાળી સાયકલ સપ્લાય થઈ છે એટલે સ્વીકારી શકાય નહીં અને એના કારણે સાયકલો જિલ્લાવાઈઝ આવી ચૂકી હતી પણ સરકારના વિભાગોને અધિકારીઓ કોઈ જવાબદારી લેવા તૈયાર નહોતા કારણ કે આ તો હલકી ગુણવત્તાવાળી સાયકલ છે પાંચસો રૂપિયા વધારે આપ્યા તે કમિશન સેટ ક્યાં કરવાનું તો ગુણવત્તામાં કરવાવાળી આ સાયકલ છે એટલે લાંબા સમય સુધી આ સાયકલો દરેક જિલ્લામાં ખુલ્લામાં પડી રહી વરસતા વરસાદમાં પલળી કાઠ ખઈ ગઈ ભંગાર હાલતમાં થઈ ગઈ વારંવાર અમે એના તપાસ માટેના કાગળો લખ્યા તપાસની માગણી કરી રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલે જુલાઈ મે ગયા વર્ષની જુલાઈ મહિનામાં જાહેરાત કરી હતી કે અમે આની તપાસ કરીશું પણ આજે જ્યારે વિધાનસભામાં પૂછ્યું કે આ લેબ દ્વારા એની ચકાસણી કરવામાં આવી તો એને નાપાસ કરવામાં આવી છે